મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટની મુલાકાત દરમિયાન શહેરમાં કરોડો રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ રાજકોટ મહાનગરપાલિકા અને રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા હાથ ધરવામાં આવેલ અંદાજે પાંચસો પિસ્તાલીસ કરોડ રૂપિયાના વિકાસ પ્રકલ્પોની ભેટ શહેરને આપી હતી, જેમાં તેર જેટલા વિકાસ કાર્યોનું લોકાર્પણ અને સત્યાવીસ નવા પ્રકલ્પોનું ખાતમુહૂર્ત સામેલ છે, જે શહેરના આંતરમાળખાકીય વિકાસને વેગ આપશે. આ પ્રસંગે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે યોજાયેલ સમારોહમાં મુખ્યમંત્રીએ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તૈયાર થયેલા આવાસોની ફાળવણી કરી હતી. તેમણે કોમ્પ્યુટરાઇઝ્ડ ડ્રો સિસ્ટમ દ્વારા લાભાર્થીઓને એકસો તેત્રીસ ઈડબ્લ્યુએસ ટુ અને પચાસ એમઆઈજી કેટેગરીના આવાસોનો સમાવેશ થાય છે. આ પારદર્શક પ્રક્રિયા દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને પોતાના ઘરનું સ્વપ્ન સાકાર કરવાની તક મળી છે. આ ઉપરાંત મુખ્યમંત્રીએ સફાઈ કર્મચારીઓને પ્રોત્સાહન રૂપે ચેક વિતરણ અને લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડ પણ એનાયત કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે શહેરી વિકાસ વર્ષ અંતર્ગત રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં માળખાગત સુવિધાઓનો વ્યાપ વધારવામાં આવી રહ્યો છે. તેમણે ઉમેર્યું કે અટલ સરોવર, એમ્સ, આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અને ફ્લાયઓવર્સ જેવા પ્રોજેક્ટ્સે રાજકોટની કાયાપલટ કરી છે અને નાગરિકોની ઇઝ ઓફ લિવિંગમાં વધારો કર્યો છે. આ વિકાસ યાત્રા શહેરને આધુનિક અને સુવિધાસભર બનાવવા માટે સતત આગળ વધી રહી છે.
પાણી માટેની સૌથી વધારે વિકટ પરિસ્થિતિ જો કોઈએ જોઈ હોય તો એ રાજકોટ શહેર અને જિલ્લાએ જોયેલી છે. ટ્રેનથી પાણી ને ટેન્કરથી પાણી ને બધી દશામાંથી આપણે બહાર નીકળ્યા છીએ. અને આ વિઝન કોણે જોયું, કેવી રીતે જોયું? વિઝનથી નથી થતું, એ વિઝનને તમારે કાર્યમાં લાવવું પડે. અને એ કાર્યમાં લાયા પછી આજે પણ તમે જે પાંચસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયાના કામો જોઈ રહ્યા છે આપણે કે આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા છે, એની અંદર સૌથી વધારે કામ પાણીના છે. એટલે રોજ બરોજ પાણી માટેની પરિસ્થિતિ રાજકોટ શહેરની સુધરતી જઈ રહી છે. દ્રઢ નિર્ધાર સાથે રાજકોટ કોર્પોરેશન કામ કરી રહ્યું છે, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું.
વિકાસના કાર્યો કરતા પણ આની શરૂઆત મોદી સાહેબે કરી અને એમના કારણે આજે સાડા પાંચસો કરોડ રૂપિયાની આસપાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણ, પબ્લિક સર્વિસીસ માટેના કામો, માળખાકીય સુવિધાના કામો એ મુખ્યમંત્રી લઈને આવ્યા છે. સાહેબ, કલ્પનાથી જ કહી શકાય એ પ્રકારનું રાજ્ય અને દેશ બનાવવાનો સંકલ્પ આપણા નરેન્દ્રભાઈ લીધો અને મને કહેતા આનંદ છે કે મુખ્યમંત્રીએ એ માર્ગ પકડીને એક અલગ દિશામાં રાજકોટ અને રાજ્યને લઈ જઈ રહ્યા છે.